નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે. સાધલી ખાતે યુવા સંગઠન દ્વારા ડોક્ટર ભીમરાવ આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મ જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ચૌદમી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ સંવિધાનના રચયિતા મહામાનવ ડોક્ટર ભીમરાવ આંબેડકરની જન્મ જયંતીની સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવે છે. ત્યારે શિનોર તાલુકાના સાધલી ખાતે રામદેવ નગરમાં ડોક્ટર ભીમરાવ આંબેડકરજીની જન્મ જયંતીની ઉજવણી ભારે હર્ષ ઉલ્લાસ સાથે કરવામાં આવી હતી. ડોક્ટર બાબા સાહેબની જન્મ જયંતી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા સાધલીથી આવતા બજારમાં સરદાર પટેલના સ્ટેચ્યુને સાધલી યુવા સંગઠન દ્વારા ફૂલહાર પહેરાવીને સાથે જ ભવ્ય ભીમ ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ નિવૃત્ત કર્મચારીઓનું ફૂલહાર કરી સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર જેસલ વસાવા સાથે મનહર વસાવા, શિનોર.
એક એક ઘરને અમે આગળ લાવીએ એવી શુભકામનાઓ સાથેનો આ પ્રોગ્રામનું આયોજન છે. અને જે ગામ ગામમાં જે રેલી ગલી ગલીમાં અમે જે યાત્રા કાઢી, એનો પર્પઝ અમારો એક જ છે કે જે લોકોમાં જાગૃતતા આવે છે કે આંબેડકર સાહેબ એક નોલેજના સિમ્બોલ છે. એમનો મુખ્ય હેતુ એજ્યુકેશન અને એના આધારિત પ્રોગ્રેસનો છે અને કોઈ અલગ બીજી કોઈ જાતિ સાથે એની એની કોઈ વિરોધ નથી. એ બાબતમાં જય ભીમ.
ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.